નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલની આગાહીથી ધરતીપુત્રો ચિંતિત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યના હજુ પણ કમોસમી વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવી છે. તો 16થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. કૃત્તિકાના નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી છે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા છે. આવતીકાલથી અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વરસાદથી થયેલી નુકસાનની પ્રાથમિક અંદાજ મંગાવ્યો. ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેતરનો ઊભો પાક નષ્ટ થયો છે. બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત થયા, પશુપાલકોને રોજગાર પણ અસર થઈ છે. ત્યારે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાન પ્રાથમિક અંદાજ મંગાવ્યો છે. પાક નુકસાનના નિયમો મુજબ અંદાજમાં આધારે કામગીરી આગળ વધારશે. ખેડૂતોના મોઢે આવેલા કોળિયા છીનવાઈ ગયા છે. ગુજરાતના છેલ્લા પાંચેક દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે અનાજ, શાકભાજી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ચીકુ અને કેરી ઝાડ પરથી ખરી પડતા વાડીના માલિકોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ તલ, મગ સહિતના ધાન્ય પાકો પણ વરસાદ ધોવાઈ ગયા હોવાથી ખેડૂતોના મોઢે આવેલા કોળિયાને છીનવાઈ ગયા છે. ખેતરોમાં તૈયાર થયેલા પાકમાં પાણીના નષ્ટ થયો છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર પાસે સર્વે કરવામાં સહાય કરવામાં આવતી તેવી માંગ કરી રહ્યા છે. વધુ આગળ સમાચારની વાત કરીએ કે પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટો સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજનામાં આગામી ખરીફ સિઝનની શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતને લાભ થાય તે અને વીમા કંપનીઓને ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં જ મળી જશે તેવી ઝડપી પ્રોસેસ માટે પાક વીમા યોજના ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વર્ષે 6000 રૂપિયાની ભેટ. અટલ પેન્શન યોજના 18થી 40 વર્ષની વયના તમામ બેંક ખાતાધારકો માટે છે. આ યોજના એવા લોકો માટે છે કે જેઓ આવકવેરો ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શન રકમના આધારે બદલાય છે. યોજનામાં જોડાયેલા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલા યોગદાનના આધારે ગ્રાહકને 60 વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. આ અંતર્ગત રોકાણકારોને 1000 રૂપિયા અથવા 2000 રૂપિયા અને 3000 રૂપિયા અને 4000 રૂપિયા અથવા 5000 રૂપિયાની ગેરંટીકૃત માસિક પેન્શન મળે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોને સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધી સોલાર પંપ માટે 90%ની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ રૂપિયા ખેડૂત સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમામ વીજળીના બિલ વપરાતા ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા ઓફલાઈન કરી શકો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દર મહિને 1000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારના સુરદાસ યોજના. આ યોજનાની હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને 1000 રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તે આત્મનિર્ભર બની શકે છે. તાજેતરમાં યોજનામાં સુધારા કરવામાં આવ્યા છે. તેમાં 82,000 જેટલા લોકો લાભ મળશે. એક, અગાઉ આ યોજનાને લાભ મળવા માટે 80% અપંગ ફરજિયાત હતા, તે ઘટાડીને હવે 60% કરવામાં આવ્યા છે. બે, હવે દરેક દિવ્યાંગ વ્યક્તિને લાભ મેળવી શકશે તે માટે વય અને આવક મર્યાદા નિયંત્રણને દૂર કરવામાં આવ્યા છે. ત્રીજું, બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજનાઓ વધુ સરળ અને સુલભ બની શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકારે દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેનાથી કરોડો લોકો લાભ મેળવે છે. દેશના આશરે 50% કરતાં વધારે લોકો ખેતી પર આધારિત છે. તેને સરકાર ખેડૂતો માટે ખાસ યોજનાઓ ચલાવે છે. ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા. આવા ખેડૂતો માટે સરકાર પીએમ કિસાન સન્માન યોજનાઓનો અંતર્ગત સહાય આપે છે. આ યોજનામાં સરકાર દર વર્ષે 6000 રૂપિયા આપે છે. જેમ 3 હપ્તા આપવામાં આવે તો અત્યાર સુધી 19 હપ્તા જારી કરી દીધા છે. હવે 20મો હપ્તો માટે રાહ જોઈ રહ્યા છે કે નિશ્ચિત દિવસો આવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ક્યારે આવશે આ હપ્તો? દેશના કરોડો ખેડૂતો મળતી આ યોજના અંતર્ગત દર 4 મહિનો અંતર 2000 રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે. આમ દર વર્ષે 3 વખત 2000 રૂપિયાનો હપ્તો મળે છે. 18મો હપ્તો ઓક્ટોબર 2024માં રોજ આપવામાં આવ્યો હતો, ત્યારે 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં જારી થયો હતો. આથી અનુમાન છે કે 20મો હપ્તો જૂન 2025માં જારી થઈ શકે છે.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ મોટો ફેરફાર, રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં જ થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાનો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા, લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે 15 મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ 2025 અને 26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ 15/5/2025 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા 10 વર્ષમાં બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ 5 વર્ષમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે 25,000 રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે.
સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા khedut samachar. આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકા અને ટામેટાની આવક થઈ રહી છે. બટાકાની આવક 4200 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને 140થી 251 રૂપિયાનો એક મણનો ભાવ મળ્યો હતો. જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને 50થી 150 રૂપિયા મળ્યો હતો. ટામેટાની 1780 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લીંબુના ભાવમાં 400થી 1250 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો.
છેલ્લે મહત્વની વાત કરી કે સોના અને ચાંદીની ચમકી ઓછી થઈ. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું 32,032 રૂપિયા ઘટીને 86,027 રૂપિયા પ્રતિ 10 ગ્રામે થયું છે, જ્યારે 22 કેરેટ સોનું 78,801 રૂપિયો પ્રતિ 10 ગ્રામે થયું છે. ચાંદી આજે 302 રૂપિયા ઘટીને 96,422 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. નિષ્ણાતો માટે છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ 10 ગ્રામે 90,000 રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો 1 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે.
Yeah.